મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પાલનપુર વિસ્તાર, પાલનપુરના માલણ ગામે સર્જાયો ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં માલણ ગામના દંપતીનું મોત નીપજ્યું, જ્યારે બે લોકો ઘાયલ હોવાનું સામે આવ્યું છે. દંપતી રિક્ષામાં બહાર જતા હતા ત્યારે કાર ચાલકે રિક્ષાને ટક્કર મારી. દંપતીનું મોત નિપજતા જ સિવિલમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. દંપતીને પોસ્ટમોર્ટમ અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની ઘટના જે પ્રકારે સામે આવતી જઈ રહી છે. પાલનપુરમાં માલણ ગામે સર્જાયો ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં માલણ ગામના દંપતીનું મોત નિપજવા પામ્યું હતું, જ્યારે અન્ય બે ઘાયલ થયા હતા. દંપતી રિક્ષામાં બહાર જતા હતા ત્યારે કાર ચાલકે રિક્ષાને ટક્કર મારી હતી. દંપતીનું મોત નિપજતા સિવિલમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. દંપતીને પોસ્ટમોર્ટમ અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.